જમ્મુ કાશ્મીરના ફરીદાબાદમાં જપ્ત કરાયેલા વિસ્ફોટ સામગ્રીના નમૂના લેતી વખતે નૌગામ પોલીસ સ્ટેશનમાં ભયંકર બ્લાસ્ટ થયો છે, જેમાં નવ લોકોના મોત અને ત્રીસથી વધુ લોકો ઘાયલ થયા છે. શુક્રવારે રાત્રે લગભગ અગિયાર ને બાવીસે એ naugam પોલીસ સ્ટેશનમાં એક પ્રચંડ વિસ્ફોટ થયો, જેમાં ઓગણત્રીસ લોકો ઘાયલ થયા અને બીજા નવ લોકોની મોત થઈ છે, જેમાં મોટા ભાગના પોલીસ કર્મીઓ છે અને તેમની નાઇન્ટી ટુ આર્મી બેઝ સિક્કિમ દ્વારા હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ બ્લાસ્ટમાં મૃતદેહોના ટુકડા બસો મીટરથી ઉપર જઈને ઉછળ્યા હતા. પોલીસ વ્હાઇટ કોલર આતંકવાદી મોડ્યુલ કેસના સંદર્ભમાં જપ્ત કરાયેલા વિસ્ફોટના નમૂના એકત્રિત કરતી વખતે ત્યારે આ વિસ્ફોટ થયો. આ વિસ્ફોટની તપાસ આતંકી દૃષ્ટિકોણથી પણ કરવામાં આવી રહી છે. પોલીસના સૂત્રો અનુસાર વિસ્ફોટ ફક્ત ત્યારે જ થાય છે જ્યારે ડેટોનેટ અને ફ્યુઝ દ્વારા શરૂ કરવામાં આવ્યો હોય, તેથી આતંકવાદી હુમલો હોઈ શકે છે. જૈશ એ મોહમ્મદ સાથે જોડાયેલા આતંકવાદી જૂથ ટીએએફે હુમલાની જવાબદારી સ્વીકારી હતી, પરંતુ આ વાતની પુષ્ટિ હજુ સુધી થઈ નથી.